ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ અને ગુજસેટનું પરિણામ આજે જાહેર થયું હતું, જેમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ આવેલ છે. મોરબી જિલ્લાનું સૌથી વધુ 92.80% પરિણામ જાહેર થયું હતું. વિજ્ઞાન પ્રવાહમાં છોટાઉદેપુર જિલ્લાનું સૌથી ઓછું પરિણામ 51.36% જાહેર થયેલ છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 91.93% પરિણામ જાહેર થયેલ હતું. સામાન્ય પ્રવાહમાં બોટાદ જિલ્લાનું સૌથી વધુ 96.40% પરિણામ જાહેર થયેલ છે. સામાન્ય પ્રવાહમાં જૂનાગઢ જિલ્લાનું સૌથી ઓછું 94.81% પરિણામ જાહેર થયું હતું. આજે જાહેર થયેલા પરિણામમાં જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 84.32%, જે ગત વર્ષ કરતાં 14% ઊંચું આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું પરિણામ 94.23% આવ્યું છે, જે ગત વર્ષની સરખામણીએ 10% ઊંચું આવ્યું છે. ભુજ સ્થિત ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 21 છાત્રો A1 કેટેગરીમાં આવ્યા છે, જ્યારે 110 છાત્રો A2 કેટેગરીમાં આવ્યા છે. તે જ રીતે સામાન્ય પ્રવાહમાં 136 વિદ્યાર્થીઓ A1 કેટેગરીમાં અને 1344 A2 કેટેગરીમાં આવ્યા છે.
કચ્છ જિલ્લાની જનતાને આપ સૌના માધ્યમથી જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આ વખતે આપણે વિજ્ઞાન પ્રવાહની અંદર આપણે 84.32% સાથે અને સામાન્ય પ્રવાહમાં 94.23% સાથે વિદ્યાર્થીઓએ ખૂબ જ્વલંત સફળતા હાંસલ કરી છે. અને આ માટે હું કચ્છ જિલ્લાના તમામ વિદ્યાર્થીઓને, એમના ગુરુજનોને, એમના આચાર્યશ્રીઓને અને સમગ્ર શિક્ષણની ટીમની સાથે સાથે એમના માતા પિતાને અને સંસ્થાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપણે એ પ્રમાણે જોઈએ તો ખાસ કરીને જે વિજ્ઞાન પ્રવાહ છે એની અંદર આપણે 21 જેટલા વિદ્યાર્થીઓ વન કેટેગરીમાં આવ્યા છે અને 110 જેટલા વિદ્યાર્થીઓ A2 કેટેગરીમાં છે. એ જ રીતે આપણે સામાન્ય પ્રવાહની વાત કરીએ તો 136 જેટલા વિદ્યાર્થીઓ A1 કેટેગરીમાં છે અને 1344 જેટલા વિદ્યાર્થીઓ A2 કેટેગરીમાં આવ્યા છે, કે જે ગત વર્ષની સાપેક્ષમાં ખૂબ સારી સફળતા છે. અને ખાસ કરીને મને કહેતા આનંદ થાય છે કે ગત વર્ષે આપણે માન્ય ડીઓ શ્રી સંજય પરમાર સરના નેતૃત્વમાં જે કેટલાક ઇનોવેટિવ કાર્યક્રમો કરેલા, ખાસ કરીને આપણે બધા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે આપણે માર્ગદર્શન સેમિનાર કરેલા. ત્યાર પછી આપણે શનિ રવિ અથવા જાહેર રજાના દિવસના વધારાના વર્ગોનું પણ આયોજન કરેલું અને આપણે પ્રી બોર્ડ એક્ઝામનું પણ આયોજન કરેલું. અને એ જ ઉપક્રમ આ વખતે પણ માન્ય ડીઓસીના માર્ગદર્શન નીચે જાળવી રાખવામાં આવેલો. અને એ પછી આપણે ખાસ કરીને જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ પરીક્ષા સુધી પણ દરેક શાળાઓ, એમના આચાર્યશ્રીઓ અને માર્ગદર્શક ગુરુજનોએ ખરેખર વિદ્યાર્થીઓને ખૂબ સારી મહેનત કરાવી છે અને એમાં વાલીઓનો પણ ખૂબ સહયોગ રહ્યો છે.